હેલો મિત્રો, ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય છે. માવઠાથી થયેલા પાક નુકસાનનું વળતર ચૂકવવા માટે કેબિનેટમાં મંજૂરી મળી ગઈ છે. ફિઝિકલ અને ડિજિટલ રીતે સર્વે કરાશે. સાત દિવસમાં રિપોર્ટ તૈયાર અને ચૂકવણીનું વળતર થશે. રાજ્ય સરકારનો ખેડૂતોને બેઠો કરવા માટે મુખ્યમંત્રી સંવેદનશીલ અને આશ્વાસન. હવે મિત્રો, એનું તમારે જે પાક નુકસાન થયું એનું સર્વે કેવી રીતે કરવું, ખેડૂત જાતે પણ કરી શકે છે. સેલ્ફ સર્વે એને કહેવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરની અંદર જઈ અને કૃષિ પ્રગતિ નામની મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એ આપણા જો આપણા ક્યુઆર કોડમાં છે જ એપ્લિકેશન, એ તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમારે તરત જ તમારા મોબાઈલ નંબર વડે લોગિન કરવાનું છે. પણ એ ખાસ ધ્યાન રાખવું કે તમારે જે ફાર્મર રજિસ્ટ્રીની અંદર જે મોબાઈલ નંબર હશે એ જ અંદર લોગિન થશે, બીજો નહીં થાય. તો થશે તો સર્વે નંબર નહીં આવે તમારા નામના જે છે. ક્યુઆર કોડ આપેલો મિત્રો, એના ઉપર તમે ડાઉનલોડ કરી શકો છો. પછી મિત્રો, બીજા નંબરમાં છે આપણે કે એને ડાઉનલોડ કર્યા પછી એને કેવી રીતે જોવું, તો તમારે અહીંયા ઓપ્શન આવશે પાક નુકસાનનું. જે તમે ખોલશો, ઓપન કરશો એટલે પાક ઉમેરોની નીચે એક્ઝેક્ટ પાક નુકસાનનું આવશે અને એની નીચે તમારું ફાર્મર આઈડી કાર્ડ બતાવશે. તમારે જે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલો હશે ને ત્યાં, તો પાક નુકસાનની અંદર જઈ અને નીચે તમારે ફેસ સ્ક્રોલ ડાઉન કરવાનું છે. તો એની અંદર તમારી જમીનની વિગતો, ધારો કે જે સર્વે નંબર છે તો એ સર્વે નંબર, અને એ ખાસ ધ્યાન રાખવું કે જે તે સર્વે નંબરની જ્યાં ખેતર હોય ત્યાં જઈને સો મીટરના રેન્જનો ફોટો પડશે, બાકી ના પડે ફોટો, લોકેશન સિવાય ના પડે. અહીં તમારે તમારી વાવણીની વિગતો બધી નાખવાની છે. અગર વિસ્તારના બે બે ફોટા પાડી અને જેવી માહિતી ચકાસણી કરી અને ટીક માર્ક કરવાનું રહેશે. આ ટીક માર્ક થઈ જાય એટલે તરત જ તમારે અંદર કે તમે સાચી વિગતો ભરી છે એવું બતાવશે. નુકસાન થાય એટલે પાકની વિગતો, પછી ખેતર ઉમેરવાનું, પાકની વિગતો, આ બધું ઉમેરી દેશો એટલે તરત જ તમારે યોગ્ય વિગતો સબમિટ થઈ જશે. પછી તમારે જે તે ગામ સેવક આવે વેરીફાઈ કરી અને તમારું એપ્રુવલ કરશે, તમારું જે તે ચકાસણી કરીને સ્થળ પર આવીને. આભાર મિત્રો.